જૂનાગઢના પવિત્ર યાત્રાધામ ગિરનાર પર વીજ પુરવઠાને અભાવે મા અંબાજીના મંદિરમાં અંધકાર છવાયેલો રહે છે. વીજ પુરવઠા માટે વહીવટીતંત્રમાં રજૂઆત બાદ વીજ લાઇન નાખવામાં આવી છે અને ગિરનારના સાધુ સંતોને હવે વીજ પુરવઠો શરૂ થશે તેવી આશા બંધાઈ હતી, પરંતુ વીજ લાઇન નખાઈ ગયા બાદ પણ વીજ પુરવઠો શરૂ ન થતા સાધુ સંતોમાં નિરાશા જોવા મળી રહી છે. ત્યારે ગિરનારમાં અંબાજી માતાજીના મહંત તનસુખગીરીએ સરકારને વીજ લાઇનનું લોકાર્પણ કરવા માટે વિનંતી કરી છે. રાત્રિ પહેલા વીજ પુરવઠો શરૂ કરવામાં આવે અને મંદિરમાં અંધારું દૂર થાય તેમજ ભક્તો માટે પીવાના પાણીની વ્યવસ્થા પણ થઈ શકે તેવી માંગ કરવામાં આવી છે.
અને લાઇટનું તો ખાસ કરીને નવરાત્રિ પહેલાં જો લાઇટ થઈ જાય તો લાઇટથી માતાજીનું મંદિર ઝળહળી ઉઠે. આવનાર ભક્ત સેવકો છે એને પણ આનંદ આવે. માતાજીના બે સાનિધ્યમાં બે બે કલાક કલાક બે કલાક ભજન કરી શકે, ગરબાઓ ગવાય અને લોકો ખુશ થાય. માતાજી એમને આશીર્વાદ આપે, એના પરિવારને સુખી રાખે અને આ સરકાર કાર્ય કરે, એમને પણ માતાજી તેમાં આશીર્વાદ આપીએ છીએ. મારા ગીરના સાધુ સંતો બધા છે, આ પ્રોજેક્ટની રાહ જોઈ રહ્યા છે, તો એ મૂર્તિમંત થઈ જાય એવું અમે આ તકે ઈચ્છીએ છીએ.